પાટણ મને ઘણું આપ્યું છે ખજૂરભાઈ. ચાણસ્મા ખાતે ખજૂરભાઈ આવતા લોકોએ ભારે ઉત્સાહથી વધાવ્યા. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. ગુજરાતના ગરીબોના બેલી ગણાતા અને ઘર વિહોણા લોકોને છત આપી લોકોના હૈયે વસી ગયેલા અને ખજૂરભાઈના હુલામણા નામથી ઓળખાતા નીતિનભાઈ જાનીએ મંગળવારે પાટણ જિલ્લાનો પ્રવાસ કર્યો હતો, જ્યાં પાટણ, રાધનપુર અને ચાણસ્મા ખાતે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. લોકોએ ઉત્સાહભેર વધાવ્યા હતા. ગુજરાતના જાણીતા કોમેડી કિંગ ને લોકો હૈયાના ધબકારે એવા નીતિનભાઈ જાની ખજૂરભાઈ મંગળવારે વહેલી સવારે પ્રથમ પાટણ ખાતે તેમના સિંગતેલ બ્રાન્ડના ઓપનિંગ માટે પધાર્યા હતા, જ્યાંથી તેઓ રાધનપુર અને બાદમાં સાંજે ચાણસ્મા ખાતે ખોડિયાર ટ્રેડર્સમાં આવી પહોંચતા લોકોએ ઉત્સાહભેર વધાવ્યા હતા. ત્યારે ખજૂરભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ગમે તે જગ્યાએ કોઈ પણ ઘર વિહોણા પરિવાર અથવા અન્ય જરૂરિયાતમંદ પરિવારને મારી જરૂર પડે ત્યારે યાદ કરજો, હું જરૂર મદદે પહોંચી જઈશ. ચાણસ્મા ખાતે આવેલ ખજૂરભાઈનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન પત્ર અને રોટલિયા હનુમાન દાદાની ફોટો ફ્રેમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારે અડધી રાતે ત્યારે બી ખજૂરભાઈનું સિંગતેલ જોવે તો મને અડધી રાતે કોલ કરજો. ચાણસ્મા તાલુકામાં પહોંચાડવાની જવાબદારી પૂરેપૂરી મારી રહેશે.
સિંગતેલ બ્રાન્ડનું ઓપનિંગ કર્યું, શું કહેશો?
ખજૂરભાઈનું સિંગતેલ તો ફર્સ્ટ એ કહેવા માગું છું કે ખજૂરભાઈનું સિંગતેલ સો ટકા શુદ્ધ ને એકદમ પ્યોર. ખજૂરભાઈનું સિંગતેલ ખાવામાં હેલ્ધી છે. જી ટ્વેન્ટી મગફળીમાંથી બનાવવામાં આવે છે સિંગતેલ, અને ખજૂરભાઈનું સિંગતેલ ખાવામાં એટલું સરળ છે, બધી રીતે શરીર માટે સારું છે. અને આપણે વધારેમાં વધારે ખજૂરભાઈને સપોર્ટ કરીએ અને ખજૂરભાઈ સપોર્ટમાં ભગવાન એમને તાકાત આપે એટલે હું ખોડિયાર ટ્રેડર્સ વતી વિનંતી કરું છું.
ચાણસ્માના નગરજનોને શું કહેવા માંગશો?
ચાણસ્માના નગરજનોને, ધર્મપ્રેમી જનતાને કહેવા માગું છું કે એમને સાથ સરકાર આપે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. પૂરેપૂરો સાથ સરકાર આપે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ને ચાણસ્માની જનતાને એ કહેવા માગું છું, ચાણસ્મા અને ચાણસ્માના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારને ધર્મપ્રેમીને કહેવા માગું છું કે ખજૂરભાઈનું સિંગતેલ તમે ખાઓ, હેલ્ધી રહો ને સલામત રહો.
નામ?
ખજૂરભાઈને સિંગતેલને પૂરેપૂરો તમે સપોર્ટ કરતા રહો.
એમનું નામ એ તો આપણે લખી નાખવાનું અંદર નીચે પટ્ટી.